Viramgam રેલવે સ્ટેશનના જૂના તોડી પાડવામાં આવેલા એફઓબી બ્રિજના લોખંડના ખૂણા અને ચેનલોની ચોરી મુદ્દે મુદ્દામાલ સાથે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રેલવે પોલીસના જીઆરપી અને RPF પોલીસના સંયુક્ત ઓપરેશન હેઠળ વિરમગામ રેલવે સ્ટેશનના જૂના તોડી પાડવામાં આવેલા બ્રિજના લોખંડના એંગલો અને લોખંડના મુદ્દામાલ સાથે પાંચ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. વિરમગામ GRPF અને આરપીએફના એએસઆઈ રામ સ્વરૂપ શર્મા સહિત સ્ટાફ તેમજ GRPF વિરમગામના એએસઆઈ પ્રહલાદગીરી સહિત વિરમગામ ટાઉન પોલીસના અધિકારીઓ દ્વારા વિરમગામ શહેરના રૈયાપુર રોડ પર આવેલા અછવા સ્ટીલ ટ્રેડર્સ પર તપાસ હાથ ધરતા હબીબભાઈ પુત્ર સુલેમાનભાઈ અછવા, ઉંમર વર્ષ 77, રહે રૈયાપુર તેમજ રિયાઝ ખાન પુત્ર દાઉદભાઈ પઠાણ, ઉંમર વર્ષ 57, રહે નૂરી સોસાયટી, નગરપાલિકા વિરમગામ તેમજ મહિન્દ્રા બોલેરોના કેમ્પસ અસલમ નામનો એક વ્યક્તિ વિરમગામ રેલવે સ્ટેશનના જૂના તોડી પાડવામાં આવેલા એફઓબી બ્રિજના એંગલ અને ચેનલોના મુદ્દામાલ સ્ટીલ ટ્રેડર્સમાં રાખવામાં આવ્યો હતો. બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરતા કુલ રેલવે મિલકત 760 કિલો પ્રતિ 27 રૂપિયાના દરે અંદાજે 19,000 રૂપિયા અને મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ગતરોજ જીઆરપી પોલીસ અને RPF પોલીસ દ્વારા બાતમીના આધારે વિરમગામ રેલવે યાર્ડ ટાવર પાસે મહિન્દ્રા બોલેરો કેમ્પસમાં, જેમાં લોખંડના ચેનલો અને ખૂણાઓ ભરેલા માહિતી મળતા ડ્રાઈવર સિપાઈ અસલમ અને મહેબૂબભાઈ, ઉંમર વર્ષ 29, મૂળ રહે ચિત્રી, જિલ્લો ડુંગરપુર, રાજસ્થાન આઓને ઝડપીને તપાસ હાથ ધરી હતી. તેમની પાસેથી લોખંડના ટુકડા અને કુલ વજન 860 કિલો, અંદાજિત કિંમત રૂપિયા 25ના દરે કિંમત રૂપિયા 21,500ના મુદ્દામાલ તેમજ બોલેરો ગાડી કિંમત રૂપિયા 2 લાખ એમ કુલ મળીને 2,21,500ના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તમામ આરોપીઓને અલગ અલગ ગુનામાં વિરમગામ રેલવે પોલીસના હદમાં આવતા રેલવે સ્ટેશનના તોડી પાડવામાં આવેલા બ્રિજનો મુદ્દામાલ ચોરી કરવો અને ટ્રેડર્સ નામની દુકાનમાં વેચાણમાં આપવા તમામ મુદ્દે આરોપીઓએ ગુનાની કબૂલાત કરેલ અને વિરમગામ GRPF અને આરપીએફના જવાનો દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરીને મુદ્દામાલ જપ્ત કરીને આરોપીઓ સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.